કોઈ સ્વાર્થ વગર આવો છો અને મારા ભગવાનને લઈને જો તમારા આંગણે જો ની ચોકી બાંધી ના ઉભી રહું, તમારા આંગણાની જો ચોકી ના કરો તો ગાંડી શિકોતર ના કહેવાય દુનિયામાં છે બાબા.
જય જય.
કે આજ રામ બોલીએ છું, રોમમાં ખોટ નહીં પડવા દો. દુનિયાનો આવન જો તમારી પેલા જો બટકું ભરવા ના ઊભી તો હું ગાંડી ના કહેવાય સભાવાળું. હે રામ બોલીએ છું. આ ડાયરી આ સભાએ હોની જય બોલું છું. તમારી ગાય કુંવાસીની જય. હે ગાબા, આમાં મારો રામ વધાવો લાવતો છે. હે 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 ગાબા, આજ વધાવો બનાવ્યો છે. હવે મારે તો હત્તર લેવા તા, હત્તર બનાવીને આવીએ છું અને જો મારા રામને મળીને આવીએ છું. અનાજ નામના સિક્કા મારા ગોગાએ મને સોંપ્યો છે અને દુનિયામાં નામના સિક્કા મારું જો ઘટવા દઉં તો હું શિકોતર માતા ના કહેવાય દુનિયામાં સભાવાળો પંચવાળો હોની જય બોલતી જઉં છું. હે રોમ, હે રોમ. એ ઓડો તમારા ઓટની જોગણી હાસી હાસી હાસીમાં ભગવાનના ઘર સુધી એક મારતો ખોટી નહીં લેવ. પણ ગાડી આજે હું મારો ભગવાન લઈને બોલું છું. એક મેલડી તમારી બહાર ફરી રહી છે. મારો ભગવાન લઈને બોલનારી માતા છું, પણ કુટુંબ ભેગું ના થાય ત્યાં સુધી મેલડી ના આવે. ઓલે એ આ ડાયરી આ સભાએ હવની જય બોલતી જઉં છું. હે હે ભરત, પૂછ કે કામ ઊભી.
અંબુલન્સ બોલ નહીં કદી.
મારી તારા કંદોરિયાના ફૂલે ઉત્તર ને તો કોક માને, નકા તો કહે છે કે બૈરા ધોણે કા ધોણે એવું જ કહે છે. તારા કંદોરિયા નહીં.
મારી કોસી વારે હેલી.
શાની મેલડી?
હે બોન, તને કેટલી વખત છેતરી આમ? હે બોન, કેટલા કામ કરાયા તારી પાસે? અને પછી કે આ મેલડી અમારી નહીં. હે બોન? હે હે સભા ભરત ક્યાં ઓટને સમય જોગડ્યું બને નાની ડીજે સાથે લાંબી પડશે, લાંબી પડશે, લાંબી પડશે, એના છૂટકો નહીં તમારો.
હા, બધું.
ક્યાંક તો મેં ભૂમકાવાળીને પકડીને તો દીકરા હાલ દીધા છે સભાવાળું, પણ આ એ તમારે વરવી તો પડશે, પડશે પડશે, એમાં છૂટકો નહીં. ક્યાં જ્યાં બધી મેં ઊભી રાખીને દીકરા આલ્યા છે. મારી શિકોતરનું માન નહીં જો દેરું તો મારી ધૂળ લાગી છે ભાવવાળું પંચવાળું. આ દુનિયામાં ઝાપડી રમત માટે બેઠી હોય ને જો હું સીધી કરીને ના લાવું તો હું શિકોતર માતા ના કહેવાય. હણપુરના મેલડી ધણિયું ધણિયું હાથ કે ના તો બોલ્યા નથી તો મારે કેવી રીતના હોવાનું? હે ભાઈ, હું તો આ મેલડીની ધણી.
આપણે મેલડી કરો.
શું બોલું? ભાઈ, દીકરો ને મારા તો નામકરણ કરીને મારા મેલડી બિહારી મૂકી. શું બોલું ભાઈ? ત્યાં જ મારો ગોગો ને હું આ મેલડીના વેદે ઊભા હતા અને મેલડીનો વેદ પતાવીને દીકરા આવી આવ્યો. આ દીકરામાં કોઈ ખોટ નહીં પડવા દઉં, મારો ભગવાન લઈને ભગવાનની માતા છે. આજ રામ બોલવાની નીકળી છે.
એ ઈ પડી, ઈ પડી.
હે બોલ, આ દીકરો તો હાલ્યો છે. મેલડી કપાળું કરીને દીકરો હાલ્યો છે. હન ગાડી જા દીકરો મારો બોલવા હાલેલા છે અને 100 વર્ષનું આયુષ્ય હાલી જઉં છું. જો દુનિયામાં વખો આવે તો હું ઊભી છું વાસુદેવી માતા. પણ દેવના રે છો તો મને વાંધો નહીં આવે. દેવના જો છટક્યા તો હું કપડાં ઉતારતા વાર નહીં લગાડતી, હું હડકાઈ માતા છું દુનિયામાં.
પણ જા ગાંડી, આજ 100 વર્ષનું આયુષ્ય આલ્યું અને આ દીકરો 12 મહિનાનો થતા થતા તમારો રંગ ના બદલી એલું તો શિકોતર માતાની દુનિયા સભાવાળો પંચવાળો હવની જય બોલતી જાઉં છું. આ ડાયરિયા છે ભાઈ કે જેમ દીકરો મોટો થાય એમ શરતી બનાવતો હું માનજે કે આ દીકરો શિકોતર મેલડી આલેલો છે. જેવી જેવી નાભીની વાતો પડી છે ગાડી, જો હજુ તો મિલકત લેવા ના ધોળણ દુનિયામાં તો મને શિકોતર તું દુનિયામાં ઓળખાણે. હે, શું બોલું સભાવાળો? આ દુનિયામાં ઓટ તમારી મિલકત ભારી જઈએ છું અને દુનિયામાં જો મિલકત ઝટવે ના લાવવા ઉતરું હું શિકોતર માતા નહીં, પણ એના બોલે ઉભા રહેજો, મારા મેલડી ના બોલે ઉભા રહેજો ને કપડા ઉતારતા મનવાર નહીં લાગે. હન ગાડી જા મિલકત લઈને બેહી ગયા છે ને કબજો કરીને બેહી ગયા છે ને દુનિયામાં જો હવા મહિને જો ઝાટકો મારી ના ઉભી રહો મને શિકોતર ફટકેવી પડી સભાવાળું પંચવાળું કે હોય તમને એવું બોલતી જઉં છું. ઘણી હાંભરજે, હાંભરવો તો આવડે તો નક જાય ન એમ બોલતી જઉં કે હજુ તો આટલી આટલી દાઢી કરે મિલકત આવે નહીં લ્યા. બોલવું એ સમજણ પડે કે નહીં પડતી? કેટલા વર્ષના વાણા વાયા? હે, તમ માતા હજુ હહરતી નહીં, પણ ગાડા તમારી જ ભૂલે તમારી જ માતા આટીએ ખાઈને ઊભી એવું બોલી ગયો. મિલકતે રહેવું, દહીંમાં રહેવું, દૂધમાં રહેવું એ મને ગમતી વાત નહીં. શું બોલું છે બાવારો, એ સમજણ પડત જાય નક ના પડત જાય એ બોલતી જઉં છું. પણ કાલ હવાનો દાડો હું ભરત અને એ ઘર ત્યાગ કરી નાખજે. શું બોલું છું? આપણા ફૂલને ના જવા દેતી અને હવા મહિને જો ફળાવો વગાડી ના ઉભી રહું તો હું આણંદની શિકોતર નહીં દુનિયામાં સભાવાળો પંચવાળો. અને એ દાડ મને પૂછ્યા વગર લેતા નહીં ને કપડાં ઉતરતા મને વાર નહીં લાગે, જેટલું લાવીશ એટલું તાઈ ઘણું લઈને જતા રહ્યો આવડે મને સભાવાળો. અને એ દાડે મિલકત ભારી ગાડા ના થતા ને કપડાં ઉતારવા મને વાર નહીં લાગે. ભણે સભાવાળો, આ ડાયરે આ સભાએ હવની જય બોલીએ છું. અને આજ મારું ફૂલ મારા ખોરામ રમી રહ્યું છે. હન ગાંડો, આજ મારો ભગવાન લઈને બોલનારી માતા છું કાબા. અને દુનિયામાં મેં નામકરણ કર્યા છે, જો એમાં ખોટ પડત તો તમારી શિકોતરની ધોલલા છે. હે, આજથી આ ફૂલનું નામ આલું છું. હે દેવરાજ આલું છું. હે
જય જય.
હે રો કે આજથી આ ફૂલનું નામ દેવરાજ. આમાં આગુ પાછું ના થવું જોઈએ અને ખાતા મને આવડે છે.
નામ આજ રાખો, નામ નહીં બદલાય.
શું બોલું છું? અને જો આજ રામ બોલીએ છું, રામમાં ખોટ નહીં પડવા દો. લે.